આજનો દિવસ ભગવાન ગણપતિ અને ભગવાન શિવજીને સમર્પિત. 11 ફેબ્રુઆરી 2026, બુધવાર. ભગવાન ગણેશ અને ભગવાન હનુમાનજી. બુધવારે પૃથ્વી અને બુદ્ધિ વિકાસ માટે શુભ માનવામાં આવે છે. ભગવાન ગણેશ અને ભગવાન શિવજી માટે પૃથ્વી વિકાસ માટે શુદ્ધ માનવામાં આવે છે. દૈનિક પંચાંગ. વાર બુધવાર, પક્ષ કે તો શુક્લ પક્ષ, તિથિ કે તો સતદશી, નક્ષત્ર કે તો પુનર્વસુ, યોગ કે તો શુભ, કરણ કે તો તૈતિલ અને ઋતુ કે તો શિયાળુ. આજનું આ દૈનિક પંચાંગ ખૂબ સારું. રાહુ કાળ ખૂબ અશુભ સમય, સવારે 7:30થી 9, ખૂબ એટલે ખૂબ અશુભ સમય. આ સમયે મહત્વનું કાર્ય કોઈ પણ ન કરવું. સોઘડિયા, આખો દિવસના સોઘડિયા. ઉદ્વેગ 6:55થી 8:20, સલ 8:20થી 9:45, લાભ 9:45થી 11:10, અમૃત 11:10થી 12:35, કાળ 12:35થી 14, શુભ 14થી 15:25, રોગ 15:25થી 16:50. રાતના સોઘડિયા શુભ 18:15થી 19:50, અમૃત 19:50થી 21:25, રોગ 23થી 35, કાળ 35થી 2:10, લાભ 2:10થી 3:45, ઉદ્વેગ 3:45થી 5:20. અભિજીત મુહૂર્ત સૌથી શુભ મુહૂર્ત બપોરે 12:15થી 1:05. આ સમયમાં બધા સારા કાર્ય કરવા માટે શ્રેષ્ઠ છે. લગ્ન માટે શુભ મુહૂર્ત 11:10થી 12:35, અમૃત 12:15થી 1:05, અભિજીત 2થી 3:25 શુભ. આ બધા સારા કાર્યો કરવા માટેના મુહૂર્ત છે. અશુભ રાહુકાળ, કાળ, રોગ, ઉદ્વેગ અશુભ. લગ્ન પહેલાં હનુમાનજીને સ્મરણ કરવું એ શુભ છે. સગાઈ માટેનો યોગ્ય સમય 9:45થી 11:10 એ સારું છે. 12:15થી 1:05 એ પણ અભિજીત મુહૂર્ત ખૂબ સારું છે. 18:15થી 19:50 એ પણ મુહૂર્ત ખૂબ સારું છે. આજે સગાઈ માટેનો ઉત્તમ અને મંગળકારી દિવસ છે. ભગવાન શિવ અને પાર્વતી જેવો મંગળકારી દિવસ છે. બુધવાર વિશેષ ભગવાન ગણેશજીના આશીર્વાદ.
આજનો દિવસ સગાઈ માટે ઉત્તમ અને મંગળકારી છે. આજનું રાશિફળ: મેષ રાશિ હોય તેનું નેતૃત્વ સારું મળશે. વૃષભ રાશિવાળાને નાણાંનો લાભ થશે. મિથુન રાશિવાળાને કામમાં સફળતા મળશે. કર્ક રાશિવાળાને પરિવાર સુખી સંપન્ન હશે. સિંહ રાશિ જેને હશે તેને વિશ્વાસ વધશે. કન્યા રાશિ હશે અને કાર્ય પૂર્ણ થશે. તુલા રાશિ હશે તેને આંતરિક શાંતિ સારી થશે. ધનુ રાશિ હશે, ઉજ્જવલ દિવસ હશે. કુંભ રાશિવાળાને મૈત્રી યોગ હશે. મીન રાશિવાળાને શુભ સમાચાર મળશે. જો આજે તમારો બર્થડે હોય તો તમે શું કરશો? પહેલાં તો મારા તરફથી હેપી બર્થડે, પણ આટલું જરૂર કરજો. શિવલિંગ પર દૂધ જળ અર્પણ કરો, દીવો પ્રગટાવો, વડીલોના આશીર્વાદ લો, ગરીબને દાન કરો. આ ત્રણ વસ્તુ ફરજિયાત કરજો જો આજે તમારો બર્થડે હોય તો. આજના દિવસનો ઉપાય: હનુમાનજી અને ભગવાન ગણેશને ફૂલ અર્પણ કરો. ઓમ શુકંબર ધાર નામના મંત્રનો 108 વાર જાપ કરો. દૂધ, ખીર અને ખાંડ દાન કરવાથી શુભ ફળ થાય છે. આ બધું કરવાથી આજના દિવસનું તમારું શુભ કાર્ય થશે.